અહીંયા સંસ્કૃતિ સભર આ ડાયરો છે. માતાઓ બહેનો બેઠા, મને દાદ બાપુની બે કડી યાદ આવે. રમેશભાઈ, બેનું દીકરીઓ મર્યાદા અને એનું એક આ મને ગમતું ગીત. આપણે ત્યાં બિપિનભાઈ, દીકરીના લગ્ન થાય પછી દીકરી હાહરે જાય, હાહરે ગયા પછી પાછી પાછી પિયર આવે, આણું વળીને પાછી પિયર આવે. અને જૂના જમાનાની વાત, એમાં જે નેહડું હોય, ગામ હોય, પછી ત્યાં નદીએ કૂવો હોય, વીરડો હોય, ત્યાં દીકરી પાણી ભરવા જાય છે પિયરમાં. એમાં વાત એવી છે કે એનો ધણી છે એ તેડવા આવે છે, પાછું આણું વળીને પછી પાછી તેડવા આવે ને, હાથે માઠેમ કરવા આવે ને પછી એ પાણી ભરવા બરોબર નદીએ જાય અને એની બેનપણીઓ ભેળી છે, એમાં તેડવા આવે. એમાં કોઈને ખબર નહીં ને જે તેડવા આવતા હતા ને જે દીકરીને, એ પોતે એના ધણીને સામે કાંઠે જોઈ ગઈ આવતો જુવાનને. બેનપણીઓને કોઈને કીધું નહીં, પણ જટજટ હેલ લઈ માથે ને હાલતી થઈ. પણ બે બેનપણીઓ બીજી પાણી ભરવા આવતી તો સામે મળીને એ આના મોઢાની મર્યાદા અને અંદર પાછો એક મર્યાદા સાથે મોઢાના જે મુસ્કાન છે એની અંદર એક ઉમળકો હરખનો જોયો અંદર એમ, અને પાછી મર્યાદા હોત, પાછો હરમનો એક ઉમળકો પણ જોયો. ઓલી બેનપણીઓને ખબર પડી ગઈ નક્કી આને તેડવા આવતો હોય છે આનો ધણી, આના મોઢાના ઉપર એવું લાગે છે. અને આમ મર્યાદા છે, હરમાય છે, પણ અંદર હરખ છે, એટલે સામે કાંઠેથી તેડવા આવે છે. અને દાદ બાપુનું આ ગીત મને ગમે છે એટલે સાંભળજો. દાદ બાપુ શું કહે છે કે અમથા અમથા બેની બા મલકી જાય, નકી માં રગડે કોક મહેમાન. અમથા અમથા બેની બા મલકી જાય, નકી માં રગડે કોક મહેમાન આવે, નકી માં રગડે કોક મહેમાન આવે. આહા, જય હો. આહા. હવે સાંભળજો, હવે હેલ ભરીને જાય છે, બેનપણીઓ બધી હારે પાણી ભરીને આવતી હોય ને તો વૈશના ટોળું જાતું હોય પાણી ભરી તો વૈશમાં વહી જાય, એટલે કોઈ દેખે નહીં, એને હરમ લાગે છે. અને શું કે છે સાંભળજો. ટોળામાં હરણા જેમ હાલે ઉતાવળી, ટોળામાં હરણા જેમ હાલે ઉતાવળી, ઠેહ લાગે ને દેહ થડકી નક્કી માં રગડે કોક મહેમાન આવે, અમથા અમથા બેની બા મલકી જાય, નક્કી માં રગડે કોક મહેમાન આવે, અમથા અમથા બેની બા મલકી જાય, નક્કી માં રગડે કોક મહેમાન. બે કડી હવે આજ પોચી પૂનમ છે. સનાતન ધર્મમાં બહુ અદ્ભુત મહત્વ છે. હા હા હા, પોચી પોચી પૂનમડી આકાશ રાંધ્યા અન્ન, ભાઈ બહેનના પ્રેમના ગીતની બે કડી લઈ લો. બેનડી બેનડી છે અને ભાઈ ભાઈ છે. આપણે ત્યાં ચાર પાત્રો આવે છે. હું કાયમ કહું છું, માતાજી આપણે હોનબાઈ હોનબાઈ કરીએ, આપણે ખોડિયાર ખોડિયાર, મોગલ મોગલ, ઉમિયા ઉમિયા, જે માનતા હોય શક્તિ માતાજી બધુંય સાચું. પણ એક યુવાધનને કહી દઉં ખાસ સાહિત્યકાર તરીકે કે આપણે શક્તિ શક્તિ માં માં 24 કલાક કરતા હોય, માં મારી લાજ રાખ, માં મને ધંધા બરકત દે, માં માં માં, તો આપણા ઘરમાં ચાર શક્તિના રૂપ છે: માં, પત્ની, બેન અને દીકરી. એનું દિલ દુભાય ને એના આહુડા પડતા હોય અને પછી મઢડા ધોડ્યા જાય તો હોનબાઈ મોઢું ફેરવી જાય, ફેરવી જાય, ફેરવી જાય. ભલા માણસ, આ શક્તિને રાજી રાખવાની એ શક્તિની પાછી ફરજ છે. એની ફરજ છે કે બે મહેમાન આવે તો ગમે એમ કરીને હાસવી લેવું. આપણે ત્યાં તો ટાણા હાસવતા ને. ઓલી બેનપણી એક ભેળી થઈ બીજી બેનપણીને તો દુબળી બહુ પડી ગયેલી, એટલે કીધું કે બેન કેમ આટલી બધી દુબળી પડી ગઈ છો તું? એમ પિયર હતી ત્યાં તો બહુ શરીર સારું હતું, કેમ દુબળી પડી ગઈ? જો કે અટાણના જમાનામાં તો એવું છે જ નહીં. જેના જેના લગ્ન થયા ને બેનુંને એમ લાગતું હોય કે મને દુઃખ છે, તો લગ્ન પેલાનો ફોટો જોઈ લેવો. લગ્ન પેલા કેવા હતા ને પછી કેવી જમાવટ કરી છે. હા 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 હા, એ વાતો જાવ. અટાણે સુખના ખટારા બેનું ઠલવાઈ ગયા છો. નહીં, પેલા જમાનામાં દળના દળવાન સાયહું ફેરવી મહેમાનો આ ને તેને, અટાણે તો જે ચાલુ કરે ભર ભર તરત બધું થઈ જાય. અને આમ કરીને ટક કરે ત્યાં ગેસ શરૂ થઈ જાય. ગેસે ઉકળતો હોય, બેને ઉકળતા હોય, સાનું બનું ખાઈ લેવાનું. ઓલો નહીં એક માણસ બિચારો બધે મહેમાન ગતિ બહુ કરી આવતો ને, એને એમ થયું કે હું બે મહેમાનને લઈ જાઉં. તો ઘેરે બિચારો તાણ કરીને લઈ ગયો. ઓહરી મહેમાનને બેહારીને રહોડામાં જઈને કે તારી ગાન તારો પીપળો, બસ આજનો દી મહેમાનને હખે જમાડ દે. એ કે પેલા કેવું તું ને, એ કે જે થવાનું તો થઈ ગયું, હું એને ત્યાં બહુ મને હાચવે છે, આમ કઈ કહેવાનું કેજો. હા હા, એ તમે આ વાત પૂરી થાય એટલે આગળ જમાવટ કરી દઉં તમને પાછા મૂળ ગીત ઉપર. પેલા મને બે ભાઈ બહેનના પ્રેમનું એક ગીત ગાવું છે મારે, પછી ઓલા મૂળ મુદ્દા ઉપર પાછો આવી જાય, પછી તમે તમારે રમી લેજો. મોજ કરાવવા જ અમે આવ્યા. આજ સમયનું કાંઈ નક્કી નથી. જો મારા ખ્યાલથી 1.75 કલાક જેવું થઈ ગયું ને, ટૂંકમાં 1.5 કલાક જેવું. આમ આપણે મોજ આમ આમ તમારો અમારે શું છે, અહીં પુસ્તક પુસ્તક ન રાખીએ અમે, તમારા મસ્તક અમારા પુસ્તક.
ખમા મારો બાપલિયો, વારી જાઓ વારી જાઓ, બસ આ જ જોઈ છે અમારે. હા, અમે તો નક્કી કર્યું એવો સમય આવશે તો રમેશભાઈ સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. અમારી પરંપરા આ છે, અમારી સંસ્કૃતિ આ છે, અમારી વાર્તાઓ, અમારા ગીતો, એ વાતો લઈને નીકળ્યા છે. આ કાંઈ જેવી તેવી વસ્તુ આપણી છે નહીં. પણ ઓલી વાત કર દો, એ મહેમાન એ કે તું ગમે એમ કરીને જમાડી દે, હારો હીરો કરી, કે ઘી નથી, એ કે હું ઘી લઈ આવું. તે બરણી લઈને ઘી લેવા બજારે ગયો બિચારો. એ કે મહેમાનને બેહવા દ્યો, તું જલ્દી રસોઈ બનાવી, બીજું ત્યાં તો હું ઘી લઈને આવી જાઉં. એ આમ ઓલો ઘી લેવા બજારે ગયો ને તો બાઈએ ઓહરીમાં આવી, બાઈ ઓહરીમાં આવીને મોનો શેડો લઈને રોવાનું ચાલુ કર્યું. તો મહેમાન મૂંઝાઈ ગયા, કોઈ ગુજરી ગયું થયું હું એમ, બેન કાંઈ અજુગતું બની ગયું? તો કે કાંઈ બન્યું નથી, બનવાનું છે. વાહ વાહ, બન્યું નથી કે કાંઈ બનવાનું છે. શું બનવાનું? એ કે તમને તમારો ભાઈ જમાડી છે, જો ઘી લેવા ગયો છે, ખૂબ ખવડાવશે, તાણું કરશે, ખૂબ હાવ દ્રવો દ્રવ ખવડાવશે. પણ કીધું મહેમાન મુંજાણા છે, હું બીજું પણ? એ કે પણ, એ કે ઓલું હાંભેલું પડ્યું છે ખૂણામાં. એ કે હા. એ કે ખવડાવ્યા પછી મહેમાનના ઊભા મોરની બબે હાંભેલા મારવાની ટેવ છે ગરધણીને, એ કે તમારા ભાઈને. તો મહેમાનો હામ હામું જોઈ લીધું કે આપણા બાપુએ હાંભેલા નથી માર્યા આપણને, અને આના હાંભેલા ખાવા. તે મહેમાનો ઊભા થઈને મુઠ્ઠી વાળ્યું, ડેલીએથી નીકળીને આમ ઊભી બજાર આમ લીધી ને એમ કે આમથી કદાચ ઘી લઈને આવતો હોય તો. તે આમ ભાગ્યા ને ત્યાં ઓલો બરણી લઈને આવ્યો. આ ઓહરીમાં આવીને જોયું મહેમાન ના મળે. તો એ કે મહેમાન ક્યાં? તો બાઈ કે હુપડા જેવા ઓઠ કરીને કે એ તો વયા ગયા. એ કે એ તો વયા ગયા. એ કે વયા કેવી રીતે જાય, જમાડવાના હતા. એ કે પણ વયા ગયા, મેં રોક્યા તોય નો રોકાણા. કે પણ કારણ એટલું જ કે જો ઓલું હાંભેલું પીડ્યું ને ખૂણામાં આપણું, મેં તમને કેટલા સમય કીધું તો તમે લઈ આવી દીધું. એ કે હા. એ કે મહેમાનો હાંભેલું માગ્યું, એ કે અમે લઈ જાઉં. હે હાંભેલું માગ્યું? એ કે હા. અરે તારી ભલી થાય તારી, 100 રૂપિયાના હાંભેલા હારું થઈને મારા લાખ રૂપિયા મહેમાનને કાઢી મૂક્યા. ખૂણામાંથી હાંભેલું લઈ અને ગડગડતી દોટ મૂકી ઊભી બજારે, હો લેતા જાવ લેતા જાવ. તો મહેમાન વંડ્યું ઠેકતા ગયા, નથી ખાધું તોય હાંભેલા મારી છે આ. હા હા હા, એની વાત નથી, પણ જે શક્તિ છે. આજ પોચી પૂનમ એક બે કડી પછી પાછો મૂળ હિંસના તાલ ઉપર આવીશ ત્યારે તમે ઝૂમજો તમારે. પણ આ બે કડી મણિયારામાં ભાઈ બહેનનો પ્રેમની વાત છે, સાંભળજો. જૂનો જમાનાની વાત. એક દીકરીને હાહરે જાય અને 12 વર્ષ થઈ ગયા, પિયરમાં જવાનું નહીં, દુઃખ મળે બહુ, હાહરામાં બાઈને બહુ દુઃખ, પિયર ગેલ નહીં. બને છે એવું, 12 વર્ષ થયા ને એક દિવસ આખું ઘર છે ને ક્યાંક મેળામાં આવી ગયું. આ બાઈને ન લઈ ગયા, તારે હસાણ વાહિદા કરીને ઘરે રહેવાનું છે, ઘર સારું રાખવાનું, તારે ક્યાંય જવાનું નથી. બાઈ એકલી ઘરે વાહિદા કરતી હતી ને એમાં એક ઓલા રાવણથા વગાડવાળો હોય ને, એ વગાડતો વગાડતો લોકગીત બોલતો બોલતો હાલ્યો આવે. ફળિયામાં આવ્યો, દીકરીને યાદ આવી ગયું કે મારું પિયર ને એ વડલા ને એ આંબલિયું ને એ અમે રાહડા ગાત્યું ને બેનપણીયું ભેળી ને આ હા 12 વર્ષથી મારા પિયર નથી ગઈ. એને બધું યાદ આવવા માંડ્યું, બધું યાદ માંડ્યું આવવા. ઓલા માણસને રોક્યો, ભાઈ તને રોટલો બનાવી દઉં? એટલે ઓલો રાજી થઈ ગયો, બેન બનાવી દો ને. રોટલો બનાવી અને રસોઈ હારી બનાવીને એને ખવડાવ્યું. અને પછી ઓલો રાવણ અથો વગાડીને રાહડા ગાતો હતો. એમાં ઓચિંતાની બેનની નજર પડી ગઈ. કોના? રાવણ અથા. એમાં તુંબડું હોય રાવણ અથામાં, એ તુંબડા ઉપર નજર પડી, બાઈને અણહાર આવી. સાંભળજો, આપણી સંસ્કૃતિ જોજો. બાઈને અણહાર આવી કે આ તુંબડું જોયું હોય એવું કાં લાગે? એટલે બાઈએ શું કીધું ખબર? ભાઈ તુંબડું બહુ સારું તમારા રાવણ અથામાં છે, ક્યાંથી લીધું? એટલે એને કીધું કે બેન એ તો એક ગામ હતું ને, એ ગામમાં એક ડોશીમાં બહુ ભલા માણસ, એનો દીકરો એવો, એની દીકરાની વહુ એવી, મને 2-3 દી રોક્યો અને અમને ભાદરવા મહિનામાં તુંબડા વાડામાં થયેલા ને મને આપ્યું, એટલે મેં કોરીને એનું રામસાગર બનાવ્યું. એવું હા કયા ગામમાં? એટલે કીધું કે આ ફલાણું ગામ ને ફલાણા ડોશીમાં ને એનો આ દીકરો ને એનો આ નામ. બાઈને એમ થયું કે આ હા હા, એ તો મારું પિયર, ઈ ઘર મારા માનું, ઈ ડોહી મારી માં, આ મારો ભાઈ તમે નામ દીધું એને, આ મારી ભોજાઈ, મારી ભાભી, જે તમને તુંબડું આપ્યું, જે તમને રમાડતા હતા જમાડતા હતા, ઈ જેમ માં દીકરાને જમાડે એમ તમને જમાડ્યા. તમે કહો છો ને, ઈ મારી ભાભી, ઈ ડોહી મારી માં, ડોહી જે તમને આમાં દીકરાને જેમ રમાડતી હતી ને ઈ મારી માં, અને મારા ભાઈનું વાવેલા તુંબડી છે. અને પછી એને શું કીધું? આ તુંબડીને અડવી ન રહેવા દેવાય, હોનેથી મટાવી દેવી છે. મારા પિયરથી આવેલા જે દાયજામાં જે ઘરેણા છે ને એમાંથી હું તને આપું છું, આ તુંબડાને તું મટાવી લેજે. બે કડી સાંભળજો ભાઈ બહેન, પોચી પૂનમ, આપણે પોચી પૂનમ કહેવાય એટલા માટે શું કહે છે કે ભાઈની વાવેલ એ જી તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી. હા હા, ભાઈની વાવેલ તુંબડી મારા વીરની વાવેલ તુંબડી, ભોજાય ના સીતેલ નીરવારી જામ તુંબડી વાલા વીરની. હા હવે સાંભળજો શું કે છે. તુંબડી વેલો હાલિયો વીરા વીરા, મારો ભાઈ મને મળવા ન આવ્યો 12 વર્ષમાં, મારી માં નો આવી, મારી ભોજાઈ નો આવી, મારો બાપ તો છે નહીં, પણ તુંબડી આવી અહીં સુધી. આ હા હા હા, શું કે છે એ બેન સાંભળજો. તુંબડી વેલો હાલિયો વીરા, વીરા, આ તો તું બડી વેલો હાલિયો વીરા, તું બડી વેલો હાલિયો. આજ હાલિયો પિયર વાટવારી જાવ તુંબડી વાલા વીરની, ભાઈની વાવેલ તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી. હો જાય ના સિંચેલ નીર વારી જાવ તુંબડી વાલા વીરની. જય હો. આહા. હવે સાંભળજો, ઈ બેન શું કે છે, મારા હાહરિયાનું ઘરણું મારાથી અડાય નહીં આટલું, પણ મારા ભાઈની મારી માની વાવેલી તુંબડી મારા ભોજાઈના પાણી રેડેલી અહીં સુધી આવી છે ને, તો પિયર તરફના બે ઘરેણા આપું અને હોનીડા પાસે લઈ જાય અને તારી તુંબડીને હોને મઢાવી લેજે, કારણ કે મારા પિયરથી આવી છે. આ ભાઈ બહેનનો પ્રેમ શું કે છે? એ ભાઈ સોનીડા વિનવા રે મારા વીર સોનીડા વિનવું. આહા. અરે ભાઈની વાવે ભાઈ સોનીડા વિનવું રે મારા વીર સોનીડા વિનવું. અને સોનલે મઢી લાવ વારી જાવ તુંબડી વાલા વીરની, તુંબડી વેલો હાલિયો વીરા, તુંબડી વેલો હાલિયો. પિયર વાટ વારી જાવ તુંબડી વાલા, તુંબડી વાલા આહા, આ ભાઈ બહેનનો પ્રેમ છે. પણ બેનુંને એક વિનંતી કરી દો ભેળી ભેળી કે તમે ભાઈને સુખી જોવા માંગતા હો તો હારે ગયા પછી કલાક કલાક માં હારે ફોનમાં ન મંડાવવું. વગર માગી સલાહ આપું છું. તમારું ઘર આ છે અને અહીંયા ધ્યાન દેવાનું હવે. એટલા માટે ફરી પાછો મને બહુ અદ્ભુત મારું આ ગીત આજે ભારત, રમેશભાઈ, ભારત વર્ષ નહીં, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, અમેરિકા હોય, આફ્રિકા હોય, દુબઈ હોય, ક્યાંય પણ ડાયરો હોય કે ગરબા હોય, મારું આ ગીત બધે ગવાય છે. એટલા માટે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો હોનલ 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 હોનલ. આહા, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં ગાભેલે રાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. અલખ ગિરનારી, અલખ ગિરનારી. હોનલ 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 હોનલ. આહા, કાનુડા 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 કાંકરીને માર મારો જીવ જાવે. હા, કાનુડા કાંકરીને માર મારો જીવ જાવે, જીવ જાવે ને મારો કાલી આવે, જીવ જાવે ને મારો કાલી આવે. કાનુડા.
કાનુડા કાંકરીને માર મારો જીવ જાવે. લીલીના ઘેરમાં લીલી વનરાઈમાં ઝીણા મોર બોલે આજ પાર્થ એ સ્કૂલમાં. આહા, એ હો, અરે હા, હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. એવી જોગીડાની જમાતો ઉતરી રે. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ. જોગીડાની જમાતો ઉતરી રે. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા. આહા, ખમા ખમા ખોડિયાર માં જોગ માયા, તારા સોરું ને માડી તારી સે સાયા, તારા છોરું ને માડી તારી સે સાય. ખમા ખમા ખોડિયાર માં જોગ માયા. આહા આહા આહા, જય હો. આહા, ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા દેહ, દેહુર ઘાઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ નાય, દ્વારકાના દેવની તો વાત જ ન થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, દીઠા ભગવાન. બાવો ગઢ ગિરનારથી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. હા, બાવો ગઢ ગિરનારથી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. જય હો. ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર. દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છો કઠોર? ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી ના, ખોલ ખોલ ખોલી ના.